નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે જીરુના ભાવ છે એમાં વધારો કે પછી ઘટાડો અને ગુજરાતમાં જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટન એટલે કે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ જીરુની બજારમાં મિત્રો ગઈકાલે છે મોટો કડાકો જોવા મળ્યો હતો અને જે સૌથી ઊંચો ભાવ છે એ ઊંઝામાં ત્રણ હજાર સાતસો અને ઓગણત્રીસ રૂપિયા પ્રતિ મણના જોવા મળ્યા હતા. પરંતુ આજે વાત કરીએ તો મિત્રો જે ભાવ છે એ ચાર હજારની સપાટી ઉપર બોલાય એવી ધારણા છે, પરંતુ મિત્રો દસથી ત્રીસ ટકા એવી પણ ધારણા છે કે જે બજાર છે મિત્રો ફરી એકવાર ત્રણ હજાર પાંચસોથી લઈને ત્રણ હજાર નવસોની રેન્જમાં જોવા મળી જાય. અત્યારે જીરુના જે સરેરાશ ભાવ છે એ બત્રીસો, તેત્રીસો અને પાંત્રીસો રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ અત્યારે જીરુની જે બજાર છે જોવા નથી મળી રહી. જીરુની આવકોની વાત કરીએ તો ડેઇલી બેસિસ ઉપર જે આવકો છે એ સારી એવી જોવા મળી રહી છે. આમ વાત કરીએ તો આપણે સાડી ત્રણસોથી લઈને છસો સાતસો ટન જેટલી મિત્રો જે જીરુની છે આવક જોવા મળે છે. જેમાં સૌથી વધારે મિત્રો વાત કરીએ તો મહેસાણા, ત્યારબાદ મોરબી. મહેસાણા મિત્રો વાત કરીએ તો જે આખા ગુજરાતમાં આવક થાય છે એની મિત્રો સાઠથી સિત્તેર ટકા જે જીરુની આવક છે મહેસાણામાંથી અત્યારે જોવા મળી રહી છે. જીરુ વાયદાની વાત કરીએ તો મિત્રો એકસો અને વીસ રૂપિયાના ઘટાડા સાથે અઢાર હજાર છસો અને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના જે સુધારા છે વાયદામાં છે નહીં. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સોળ હજાર સાતસો ચુમ્મોતેર, સૌથી નીચા ભાવ બાર હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ અઢાર હજાર છસો અને પિસ્તાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.